Grahak Sathi, વીસ જુલાઈ બે હજાર ચોવીસ, વોલ્યુમ પાંચ, નંબર ત્રણ. પેકેજ ખાદ્ય પદાર્થો માટે એફએસએસએઆઈના નવા નિયમો. એફએસએસએઆઈ: લેબલ પરથી હંડ્રેડ પર્સન્ટ ફ્રૂટ જ્યુસનો દાવો દૂર કરો. પેકેજ ફ્રૂટ જ્યુસનું સેવન કરવું સરળ અને સુવિધાજનક છે. મોટાભાગના લોકો એને આરોગ્ય માટે ગુણકારક પસંદગી ગણે છે. વળી ઘણી કંપનીઓ પેકેજ ફ્રૂટ જ્યુસનું વેચાણ સો ટકા શુદ્ધ ફ્રૂટ જ્યુસના દાવા સાથે કરે છે. જો કે ગ્રાહક સાથીના અગાઉના અંકમાં અમે ચર્ચા કરી છે કે આ પ્રકારના જ્યુસમાં ખાંડનું પ્રમાણ અતિ વધારે હોય છે. લેબલ પર સો ટકા ફ્રૂટ જ્યુસનો દાવો હવે નહીં ચાલે. તાજેતરમાં ત્રણ જૂન બે હજાર ચોવીસના રોજ Food Safety and Standard Association of Indian એફએસએસએઆઈએ તમામ કંપનીઓને ફ્રૂટ જ્યુસના પેકેજ લેબલ પરથી અને જાહેરાતોમાંથી સો ટકા ફ્રૂટ જ્યુસનો કોઈપણ દાવો તાત્કાલિક દૂર કરવાની સૂચના આપી છે. ઉપરાંત કંપનીઓ એમના ઉત્પાદનોના માર્કેટિંગ અને જાહેરાત દરમિયાન સો ટકા ફ્રૂટ જ્યુસનો દાવો નહીં કરી શકે. એમને એક સપ્ટેમ્બર બે હજાર ચોવીસ અગાઉ હાલની તમામ પ્રી પ્રિન્ટેડ પેકેજિંગ સામગ્રીઓ ખતમ કરવાની સૂચના આપવામાં આવી છે. એફએસએસએઆઈએ જણાવ્યું છે કે કંપનીઓ વિવિધ પ્રકારના પુનઃરચિત ફ્રૂટ જ્યુસનું માર્કેટિંગ સો ટકા ફ્રૂટ જ્યુસ તરીકે ખોટી રીતે કરે છે. હાલના નિયમનો હાલના નિયમનો મુજબ કોઈ કંપની સો ટકા ફ્રૂટ જ્યુસનો દાવો કરી શકતી નથી. આ પ્રકારના દાવા ઉપભોક્તાઓને ગેરમાર્ગે દોરે છે અને એમના આરોગ્યને નુકસાન કરે છે. ફ્રૂટ જ્યુસ પેકમાં કેટલા પ્રમાણમાં જ્યુસ હોય છે? પેકેજ ફ્રૂટ જ્યુસમાં પાણીનું પ્રમાણ વધારે હોય છે અને ફ્રૂટ જ્યુસ કે પલ્પ અતિ અલ્પ માત્રામાં હોય છે. જે ઘટક એટલે કે ફ્રૂટ જ્યુસ હંડ્રેડ પર્સન્ટ હોવાનો દાવો કરવામાં આવે છે એ હકીકતમાં મર્યાદિત પ્રમાણમાં હાજર હોય છે અથવા પેકેજ ફ્રૂટ જ્યુસ પાણી અને ફળના ગરનો ઉપયોગ કરીને ફરી બનાવવામાં આવે છે. ફ્રૂટ જ્યુસ કે ગર થોડા પ્રમાણમાં ઉમેરવાથી એ સો ટકા જ્યુસ બનતું નથી. એફએસએસએઆઈની સૂચના મુજબ કંપનીઓએ જ્યુસના નામને બદલે ઘટકની યાદીમાં શબ્દ પુનઃરચિતનો ઉપયોગ કરવો જોઈએ, જે સંકેન્દ્રણમાંથી પુનઃ બનાવવામાં આવ્યું છે. ઉપરાંત મોટાભાગના જ્યુસ સ્વાદ વધારવા ખાંડ પણ ધરાવે છે. જો આ વિવિધ ફ્રૂટ જ્યુસ કિલોગ્રામ દીઠ પંદર ગ્રામથી વધારે ખાંડ કે કોઈપણ પોષક સ્વીટનર ધરાવે તો ઉત્પાદન પર સ્વીટન્ડ જ્યુસનું લેબલ લગાવવું પડશે. તાજો બનાવેલો fruit juice versus package fruit juice. તાજા બનાવેલા ફ્રૂટ જ્યુસની પોષક રચના અને સ્વાસ્થ્ય લાભ પુનઃરચિત ફ્રૂટ જ્યુસથી અલગ હોય છે. તાજો બનાવેલો ફ્રૂટ જ્યુસમાં કુદરતી રીતે પ્રાપ્ત મોટાભાગના વિટામિનો, ખનિજ પદાર્થો અને ઉત્સેચકો હોય છે. એમાં વિટામિન સી, પોટેશિયમ અને અન્ય ખનિજ પદાર્થો વધારે હોય છે. ફળોનો તાજો રસ રોગ પ્રતિકારક ક્ષમતા વધારી શકે છે, પાચન ક્રિયામાં મદદ કરી શકે છે અને એમના એન્ટીઓક્સિડન્ટ ગુણોને કારણે સંપૂર્ણ સ્વાસ્થ્યમાં યોગદાન કરી શકે છે. પુનઃરચિત ફળના રસ પ્રોસેસ કરેલા ખાદ્ય પદાર્થો છે, જે પ્રક્રિયા દરમિયાન કુદરતી વિટામિન, ખનિજ પદાર્થો અને ઉત્સેચકો ગુમાવે છે. તેઓ એડેડ ખાંડ, પ્રિઝર્વેટિવ્સ અથવા કૃત્રિમ ફ્લેવર પણ ધરાવી શકે છે.
પ્રોસેસિંગ દરમિયાન વિટામિન સી ઉમેરીને પેકેજ ફ્રૂટ જ્યુસને મજબૂત કરી શકાશે, પરંતુ તાજા રસની સરખામણીમાં એમાં પોષક દ્રવ્યોનું કુલ પ્રમાણ ઘટી જાય છે. પુનઃરચિત રસમાં ફ્લેવર વધારવા ખાંડ અને લાંબો સમય ટકી શકે એ માટે પ્રિઝર્વેટિવ્સ ઉમેરવામાં આવે છે. આ રસાયણો મેદસ્વીપણા અને પાચનક્રિયા સાથે સંબંધિત અન્ય બીમારીઓ તરફ દોરી શકે છે. અસલી સો ટકા ફ્રૂટ જ્યુસ અને ગેરમાર્ગે દોરતા લેબલ ધરાવતા ફ્રૂટ જ્યુસ વચ્ચે તફાવત કરવા માટે ટિપ્સ. ઘટકોની યાદીને હંમેશા કાળજીપૂર્વક વાંચો. ફક્ત એક ઘટક ધરાવતા જ્યુસ લો જે એકમાત્ર ફળનું હોય, ઉદાહરણ તરીકે ઓરેન્જ જ્યુસમાં ઓરેન્જ. ઘટકોની યાદીમાં એડેડ શુગર, પાણી કે સંકેન્દ્રણ ધરાવતા જ્યુસનું સેવન ટાળો. ફ્રોમ કોન્સન્ટ્રેટ ફ્રોમ કોન્સન્ટ્રેટ અથવા પુનઃરચિત જેવા શબ્દોથી સાવચેત રહો, કારણ કે આ સંકેત આપે છે કે જ્યુસ પર પ્રક્રિયા થઈ છે અને એમાં ઓછા પોષક દ્રવ્યો હોઈ શકે છે. ફૂડ લેબલ પર મોટા બોલ્ડ અક્ષરોમાં ખાંડ, મીઠું અને ફેટનો ઉલ્લેખ થશે. એફએસએસએઆઈએ છ જુલાઈ બે હજાર ચોવીસના રોજ લેબલના નવા નિયમો માટેની એક દરખાસ્તને મંજૂરી આપી છે, જેનું પાલન કરવા ઉત્પાદકોને પેકેજ ખાદ્ય પદાર્થોના લેબલ પર મોટા અને બોલ્ડ અક્ષરોમાં કુલ ખાંડ, મીઠું અને સંતૃપ્ત ફેટના પ્રમાણ સાથે સંબંધિત જાણકારી આપવી પડશે. એનાથી ઉપભોક્તાઓને લેબલ પર પોષક દ્રવ્યોના મૂલ્યને સમજવામાં અને સ્વસ્થ ખાદ્ય પદાર્થોની પસંદગી કરી શકશે, તેમજ ગેરમાર્ગે દોરતા દાવાઓથી બચી શકાશે. વર્તમાન નિયમોમાં ખાદ્ય પદાર્થોના તમામ પેકેજ પર એમના પોષક દ્રવ્યોની માહિતી રજૂ કરવી જરૂરી છે, જેમાં ફૂડની યુનિટ દીઠ કેલરી, સર્વિંગ દીઠ અથવા સો ગ્રામ અથવા એમએલ દીઠ તથા ફેટ, મીઠું, સોડિયમ, ખાંડ, એડેડ ખાંડ, અન્ય ઘટકોનું પ્રમાણ સામેલ છે. વળી ફૂડ પ્રોડક્ટના લેબલ પર સર્વિંગ સાઇઝનો ઉલ્લેખ કરવો જોઈએ. સૂચિત ફેરફારમાં આરડીએ રિકમેન્ડેડ ડાયટરી એલાવન્સમાં કુલ ખાંડ, કુલ સંતૃપ્ત ફેટ અને મીઠાની સર્વિંગ દીઠ ટકાવારી બોલ્ડ અક્ષરોમાં આપવી પડશે. ફૂડ લેબલ્સ પર પોષક દ્રવ્યોની માહિતીની સમજ. સર્વિંગ સાઇઝ. પોષક દ્રવ્યોની માહિતી સો ગ્રામ, સો એમએલ અથવા એક સર્વિંગ સાઇઝ માટે આપવામાં આવે છે. પોષક દ્રવ્યોના તમારા સેવનની જાણકારી મેળવવા માટે હંમેશા તમારા પોર્શનની સાઇઝ સાથે લેબલ પર આપેલી સર્વિંગ સાઇઝની સરખામણી કરો. ઉર્જા કેલેરી કિલો કેલેરી કે સી એ એલમાં આપવામાં આવે છે. જ્યારે સર્વિંગ સાઇઝ સો ગ્રામ આપવામાં આવે ત્યારે બસો ગ્રામનું પેકેટ બે સર્વિંગ ધરાવે છે. સર્વિંગ દીઠ એકસો પચાસ કેલેરીના મૂલ્ય પર જો તમે આખું પેકેટ બે સર્વિંગનું સેવન કરશો તો તમે ત્રણસો કેલેરીનું સેવન કરશો. કાર્બોહાઈડ્રેટ્સ અને ખાંડ.
કાર્બોહાઈડ્રેટ્સ અને એડેડ શુગરમાંથી પ્રાપ્ત કેલરી પર ધ્યાન આપો. મેદસ્વીપણા, ડાયાબિટીસ વગેરેનું જોખમ ઘટાડવા માટે રિફાઇન કાર્બોહાઈડ્રેટ, મેંદા વગેરે યુક્ત ખાદ્ય પદાર્થોની ઓછી પસંદગી કરો. ફેટ્સ. કુલ ફેટનું ઓછું પ્રમાણ ધરાવતા ખાદ્ય પદાર્થો પસંદ કરો, ખાસ કરીને સંતૃપ્ત અને ટ્રાન્સ ફેટ્સ. સોડિયમ. બ્લડ પ્રેશરનું સ્તર જાળવવા સોડિયમનું ઓછું પ્રમાણ ધરાવતી ખાદ્ય ચીજવસ્તુઓ પસંદ કરો. ડાયટરી ફાઇબર, વિટામિન અને ખનિજ પદાર્થો. તેઓ કુદરતી રીતે હાજર છે કે ઉમેરવામાં આવ્યા છે એ ચકાસો. કુદરતી રીતે હાજર પોષક તત્વો, પોષક દ્રવ્યો સ્વાસ્થ્ય માટે વધારે ગુણકારક છે. Recommended dietary allowance, R D A. Food label આરડીએના પ્રમાણસર પોષક તત્વો દેખાડે છે, એટલે કે બે હજાર કેસીએએલ પ્રતિદિન આહાર માટે પોષક તત્વોની ટકાવારી. સંપાદકીય ટીમ: અધ્યક્ષ સીઈઆરસી અને ટોર્ચ પ્રફુલ અમીન, અધ્યક્ષ સીઈઆરએસ Walter Vieira, chief operating officer Anindita Mehta, સહસંપાદકો અનુષા અય્યર, રશ્મિ ગોયલ, સંપાદકીય સહાયક મીના બાથવી. સરનામું: Consumer Education and Research Centre, ગ્રાહક સુવિધા કેન્દ્ર, આઠસો બે, સાકર બે, એલિસ બ્રિજ, અમદાવાદ અડત્રીસ શૂન્ય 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 છ. ફોન નંબર શૂન્ય સાત નવ ત્રણ પાંચ ત્રણ ત્રણ સાત બે છ બે. Email address complaints at C E R C I N D I A dot O R G. Helpline number એક આઠ શૂન્ય શૂન્ય બે ત્રણ ત્રણ શૂન્ય બે બે. Shanta Mehta Digital Talking Book Library, Andhjan Mandal, Vastrapur, Ahmedabad પ્રસ્તુત કરે છે પુસ્તક. આ પુસ્તક કેવળ દ્રષ્ટિહીન વ્યક્તિઓ માટે ધ્વનિ મુદ્રિત કરાઈ રહ્યું છે. વાચક સ્વર આનલ દવે.